અંજાર યોગેશ્વર સોસાયટીના માર્ગ પર દબાણ દૂર કરવા રહેવાસીઓની માંગ. અંજાર શહેરની યોગેશ્વર સોસાયટી અને આસપાસના વિસ્તારના રહેવાસીઓ દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની માંગણી ઉઠવા પામી. રહેવાસીઓએ અંજારના નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી કે યોગેશ્વર સોસાયટી તથા અન્ય સોસાયટીના મુખ્ય માર્ગ પર કેટલીક વ્યક્તિઓ દ્વારા ગેરકાયદેસર જમીન દબાવી કાંટાની વાડ લગાડીને માર્ગ અવરોધિત કરવામાં આવ્યો છે. આ કારણે રહેવાસીઓને પસાર થવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રહેવાસીઓએ આ દબાણને કારણે જનજીવન પર પડેલા નકારાત્મક પ્રભાવ પર ભાર મૂકતા જણાવ્યું કે આ જગ્યા પર ગેરકાયદેસર રીતે મોબાઈલ ટાવર ઊભા કરવાની પ્રેરવી અને ગેરકાયદેસર કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આવું કરી રહેલા વ્યક્તિઓ સામે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ કડક પગલાં લેવા અને દબાણોને તાત્કાલિક દૂર કરવાની માંગણી સાથે રહેવાસીઓએ અધિકારીઓ પાસે ન્યાયની રાહ જોઈ છે. આવેદનપત્રમાં રહેવા અને અવરજવરના પાયાના અધિકારનું રક્ષણ કરવામાં આવે તેવો ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. રહેવાસીઓની આ રજૂઆતને શહેરના અન્ય વિસ્તારોમાં પણ ગેરકાયદેસર દબાણ સામે ચિંતા ઊભી કરી છે અને યોગ્ય કાર્યવાહીની માંગ વધારી છે.
કીપરના કોઓર્ડિનેટને ક્રોસ વેરીફાઈ કરવામાં આવે અને એ સાબિત થાય છે કે એણે દબાણ કરેલું છે. ટેલિકોમ્યુનિકેશનના નામે ટાવર ઊભી કરતી મોબાઈલ ટાવર કંપનીઓ દ્વારા આજરોજ યોગેશ્વર નગર તેમજ વિજયનગર વિસ્તારમાં સ્થાનિક ઓથોરિટીને વિશ્વાસમાં લીધા વિના, ત્યાંના સ્થાનિક રહીશોને વિશ્વાસમાં લીધા વિના, ભૂમાફિયાની મદદથી જે જૂનો ગાડા માર્ગ છે એ ગાડા માર્ગ ઉપર ટાવરનું નિર્માણ કાર્ય શરૂ કરેલ. એના વિરોધમાં આજે ત્યાંના સ્થાનિક રહીશોએ અહીં ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી અને એમનું ધ્યાન દોરેલ છે. આપ સૌ જાણો છો કે મોબાઈલ ટેલિકોમ્યુનિકેશન દ્વારા કેટલા હાનિકારક રેડિયેશનનું નિર્માણ કરવામાં આવતું હોય છે. સામાન્ય સંજોગોમાં આપણે દિવસ દરમિયાન એક કલાક જો મોબાઈલ ઉપયોગમાં લેતા હોઈએ છે ને, તો બી એ નુકસાનકારક હોય છે. જ્યારે મોબાઈલ ટાવર તો ચોવીસે કલાક, ત્રણસો પાસઠ દિવસ, વર્ષો વર્ષ અને આજીવન રેડિયેશનનું નિર્માણ કરશે અને વાતાવરણમાં એ રેડિયેશનને મુક્ત કરશે. આ રેડિયેશનને કારણે અનેક જીવલેણ બીમારીઓનું ઉત્પન્ન થાય છે અને આવનારી ભાવિ પેઢી ઉપર પણ આની ખૂબ જ નુકસાનકારક અસર દેખાય છે. એટલે અમે આજે ડેપ્યુટી કલેક્ટરશ્રીને મળી અને વિનંતી કરી છે કે જેટલા બી રહે રહેવાસી વિસ્તાર છે એ વિસ્તારમાં આ મોબાઈલ ટાવરનું નિર્માણ કરવામાં ન આવે. અમે વિકાસના વિરોધી નથી, પણ જે ટાવર ઊભા થઈ રહ્યા છે એ રહેણાંક અને રહેવાસી વિસ્તારમાં થઈ રહ્યા છે. અમારી આવનારી પેઢીના રક્ષણ માટે તાત્કાલિક ધોરણે આ જે મોબાઈલ ટાવરો છે એ મોબાઈલ ટાવરોને ડિઝોલ્વ કરવામાં આવે.
ખાસ કરીને આપણને આપણે કલેક્ટર સાહેબને મળ્યા, શું વિશ્વાસ આપવું પડ્યું?
કલેક્ટરશ્રીને અમે જણાવ્યું છે કે અગાઉ પર સાતમા અને આઠમા મહિનામાં આ દબાણ સંબંધિત કાર્યવાહી અને આ દબાણ સંબંધિત અરજી સ્થાનિક ખેડૂત મિત્ર દ્વારા કરવામાં આવેલી હતી, પરંતુ આ અરજી સંદર્ભ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતા આજે મોબાઈલ કંપનીનું તેમજ સ્થાનિકનું એ એ કરવા દુષ્પ્રેરણા મળી, એટલે તાત્કાલિક ધોરણે ત્યાં જઈ સ્થાનિકે પંચનામું કરવામાં આવે, કોઓર્ડિનેટ લેવામાં આવે અને એ કોઓર્ડિનેટને ટીપર સાથે સરખાવવામાં આવે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga Department Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.